ગાઈઝ, એક સમાચાર એ આપતા કે આજથી આપણી ચેનલમાં રોજ બે વ્લોગ આવશે, એક સવારે 9 વાગે અને એક સાંજે 8 વાગે. એટલે રોજ બે વ્લોગ આવશે, જોવાનું ભૂલતા નહીં. મજા કરીએ, એન્જોય કરીએ, જો અમારી લાઈફ. ચાલો વ્લોગ કન્ટિન્યુ કરીએ. સવાર સવારમાં થેપલા, ચા, ચટણી અને રોંઢા નાસ્તા મમ્મીએ મઠ પલાળ્યા છે. પછી અમે વાડીએ જવાના છે. વિડીયો જોજો, મજા આવશે. આ બે બકરાને અહીંયા ખબર જ નથી. ઓય, આમ તમારું ગ્રુપ જો આખું વહી ગયું આગળ. ભાગો ઉપર જો. તો ગાઈસ, ફાઇનલી અમે વાડીએ પહોંચી ગયા છીએ. ગામથી સાવ નજીક વાડી જ છે. અને એન્ટ્રીમાં જુઓ કેળા. આ વખતે કેળા ક્યાંય ન આવ્યા. કાલ પરવડી ગયો તો ન્યાય નહોતા. અને બાજુમાં પપૈયા આવ્યા છે, એ તો પણ હજી નાના નાના, તોય પપૈયા આવ્યા જુઓ. અને આ મરચી. ચાલો હવે આગળ જાશું. ગલકાના છે.
હા, ગલકા આવ્યા છે ને બધા ઓલા થઈ ગયા.
એમને કોઈ ઉતારવાળો નહીં ને તે ઉપર
કેટલા છે ઓલા પણ હજી ઉપર જો તાજા જો કેટલા બધા
સાજા છે. આ હા, એ તો ને આંબાય જ નહીં. બસ ખાલી જવાનું છે ને.
એમને ગઢ
આ થડ અહીંયા છે, ઉપર જાય છે. અને આ કંઈક નવું છે. આ વેલો છે કે બદામ છે આવી?
બદામે છે ઓલી અને આ ગુંદો છે.
અચ્છા, હા. એક તો ખબર કેમ પડે વાડીએ ઝટકા શરૂ છે કે નહીં? હા,
પેપા છે, પીપર, પીપરના પેપા.
પીપર.
આ બાજુથી તો કેટલા બધા છે, આખું થળિયું ભર્યું છે,
ઓહો, લૂમે લૂમ છે. મંદિરે છે ને પાછળ હિંચકોય છે. અને આ કૂવો, આ દરવાજો બંધ કરી દીધો છે. કૂવામાં કબૂતર હશે. ઓહો, અહીંયા સુધી પાણી ફૂલ.
આખો ભર્યો.
પાછળની બાજુ શેવડી, કેળ. આ શું છે? બદામ જ છે. અવડા મોટા પાન, બહુ મોટા પાન છે. આ વાડીએ બધું જ છે. જો આ ભીંડાન સિંગુ, આ
આ વેલા હે ને કહી દો, લો વર્તી દો બધા.
ઈ નો ઓળખાય. ભીંડાન સિંગ એક વેજ જેટલી છે.
આ સકરિયા છે તો નીચે આવે ભોમાં સકરિયા.
આ નીચે આવતા છે ને તો સક્કરિયાન વેલા મેં પહેલી વાર જોયા લાઈફમાં.
ખોદવી ને એટલે હેઠે નીકળે.
અહીંયા બધે એવું જ છે જો ને, ભીંડા અને એવું આ લાઈન એની જ છે આખી. હા, મેં રાષ્ટ્રધ્વજ. ઓહો, ઉપર કોણ સીડ્યું હશે હે પપ્પા?
કોને ખબર, આ પતલો એવો છે.
આમ જોજ ખરા, કેટલું ઊંચું થાય આખું મકાન. મકાનની ઉપર ઝાડવું ને એની ઉપર રાષ્ટ્રધ્વજ છે.
એ પણ નાની એવી હોટી છે એટલે ઓલી ડાળ લગી કોક ગેલું હોય, છોકરો હોય કોક શોખીન.
કાંઈક ન્યા ગયું છે. આ રાષ્ટ્રધ્વજ વાળું મને બહુ નવાઈ લાગી. એટલું બધું ઉપર કેમ ચડ્યા છે? અહીંથી દેખાતાય નથી. જો આ થડ છે, અહીંથી ઉપર જતા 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 હા ઉપર જો કલર થોડોક દેખાય જો અહીંયા ન્યા ઠેઠ છે. વાડીએ કોઈ નથી. કોક હોત તો હમણાં પૂછે ઝટકા શરૂ છે કે બંધ. તો એક વસ્તુ બતાવો, આવો મેળો. લ્યો હું ઉપર જાઉં, આખું ઘર દેખાય. કોકનો અવાજ આવે. સીડી છે આ બાજુ, આખું ગામ દેખાય. ગામને પણ આખું ખેતર દેખાય.
અવાજ કેવો આવે પક્ષીનો.
મને બીક લાગે છે, એથી પૈડા હોય હલે છે. આ રહ્યા છે તેઓ ખેતરમાં કામ કરે છે. આવો તો ઉપર અહીંયાથી લાવો નજારો બતાવું. જો તમને બતાવું, સામે કામ કરે છે એક ભાઈ અહીંયા છે, બાજુમાં પપૈયું.
પછી પોપૈયા ભૂખ લાગે ને
ઓહો, એટલા બધા પપૈયા આવ્યા છે. બહુ ઝાઝા પપૈયા છે. વાડી હોય તો આવી એમ, આમ આવી તોય મજા આવે. અહીંયા રાત્રે હોવાની મજા આવતી હશે. પવન આવતો છે જોરદાર.
લીમડાની ડાળે હિંચકો, મારા ખેતરમાં હિંચકો. મને તો આમ તો હિંચકા બહુ ગમે નહીં, મને ચક્કર આવે. બાળકો હોત અને હેતાંશ હોત તો એને વધારે મજા આવે. હિંચકો છે અહીંયા, પસેડી નાખીને બેઠક થઈ જાય. આ વાડીએ તમામ વસ્તુ વાવેલી છે. હું પાછળના ભાગમાં આવ્યો ને મને ખબર પડી. તો જો પપૈયાની લૂમે લૂમ આવેલી છે અહીંયા, તો બહુ મોટા મોટા પપૈયા. અને આ છે ને ગાજર છે, ખેંચ જમીનની અંદર છે.
ખેંચે જમીનમાં હોય, હજી નાના છે.
હા, નાના છે. અને આ પપ્પા શું છે? આ મકાઈ જ છે ને?
હા, એ
આ મકાઈ જ છે. જો ને ડોડો આવેલો છે. આ લીંબુ, પછી આ લસણ, આ લસણ વાવ્યું છે.
ઓલી ડુંગળી.
ઓલી ડુંગળી છે બાજુમાં. અને હજી એક ન્યાય એક અલગ વસ્તુ જ જોઈ પપ્પા, એનું નામ મને ન આવડ્યું. હાલો તો સામે છે, નીચે વેલામાં આવેલું છે. બહુ બધું વાવ્યું છે. આનું નામ મને નથી આવડતું. બસ જો અહીંયા આ વસ્તુ છે ને, જો આ શું છે એ કોને ખબર? જીવાત છે હો આ બાજુ, પણ આ કંઈક અલગ છે જ.
હું શું કહું? નહીં, અલગ નથી, એ પોપૈયા હળી ઓલા થઈ ગયા છે.
તો કાપે નહીં મૂકી દીધા એમ છે.
હા, તૂટી ગયા હોય કે નહીં ભટકાણા, એટલે પોપૈયા છે, બગડી ગયા છે.
હા, અચ્છા, એ તો કંઈક નવું છે એ. અને હા, પપૈયું, આ શેરડી, હા એ હાગથી બનાવી છે મેળી.
આ હાગ છે હો. નહીં, હા, એ હાગ છે.
નહીં, આ ઉપર પાછળનો. ઓકે, અચ્છા, હાગ આ તો વાંસ છે, વાંસથી બનાવી છે મેળી ઉપરની બાજુ.
કેટલા ઝાડ છે, બધી વસ્તુ છે. અને ઓલો હાગ છે,
ઓલું પાછળ હાગ છે.
મીઠો લીમડો છે, કડવો લીમડો, મીઠો લીમડો બાજુ બાજુ.
મીઠો લીમડો કર. હા,
આ બિલ્લી છે, એક એક વસ્તુ
આ બિલ્લી, હા બિલ્લાય આવેલા છે, ઓલી બાજુ દેખાણા હતા.
ને આ એટલી જ બિલ્લી છે.
નહીં, અહીંયા બિલ્લા આવેલા, જો બતાવું. અહીં મેં જોયા હતા બિલ્લા, સામે છે, જો અહીંયા આવેલા છે. દેખાય બિલ્લા? આખી બિલ્લી જ છે.
હા, બિલ્લી.
અને હજી એક વસ્તુ રહી ગઈ એ બતાવી દઉં તમને. આ પાતરા વાવ્યા છે, જો પાતરા, સામે જમરૂખ. બાકી કેળ તો તમને બતાવી. અહીંયા એક કૂવો લાગે, ખાડો વેળસ, ખબર નહીં કેમ. આનું નામ મને નથી આવડતું. આ શું છે એ દાડમ હશે કદાચ, જો કે દાડમ લાગતા નથી જે હોય, પણ ઘણી બધી વસ્તુ અહીંયા વાવી દીધી છે. ચાલો આગળ જઈએ. આમ કંઈક હજી કંઈક મળે તો. લગભગ કિચન ગાર્ડન છે, બધી જ વસ્તુ છે અંદર. પાછળની બાજુ આવ્યા, અહીંયા નીચે મરચી છે અને આ બાજુ વાંસ છે. લાકડું જ નથી દેખાતું પપ્પા, થડ વાંસ જ છે.
હા, આ જો ને વાહડા.
હા જો, હા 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 દેખાણ. એ આખો વાંસ અને આ બોર છે,
હા, બોર માઈકી કહું
એ માખી છે. અને પાછળ જી છે, જોવો સીતાફળ. હા, પાછળ જમરૂખડી છે.
નહીં, જમરૂખ ને એ સીતા એક છેલ્લે છે જમરૂખ.
હા, આ વાંસ કેવો ઘટાદાર છે.
એ અલગ આ હોટીયો વાસ છે. આપણે જે ઓલા વાહડા થાય ને એ નહીં, આપણે પરોણી થાય ને ઓલા દાદા, એ પરોણીનો વાસ છે.
ઈ નહીં. હા હા,
બે જાતના વાસ આવે, એક ઓલા બાંબુ થાય ઓલા, અને આ કડક થાય, આ હોટી થાય, આ પોલું ન હોય.
ઓકે, ઈ છે. હા હા, ઓકે. સાયકલ પડી છે, કેટલી જૂની છે. થોડાક વર્ષ આમને રહે ને તો વચ્ચે જ ઝાડવું ઉગી જાય. અને આ અમારા ગામમાં છે ને ઠાકોરજીના લગ્ન છે, તો જો તુલસી માતાના અત્યારે મંડપ મુહૂર્તની વિધિ શરૂ થઈ ગઈ છે મેલડી માના મંદિરે. ત્યાં માંડવો સ્થપાય છે પણ ત્યાં સુધી અહીંયા હું ગામમાં આવ્યો છું. જો આ મકાન જ્યારે પાણી આવે ને તે પડી ગયા છે. હવે તો દાદરમાં ઝાડવું ઉગી ગયું. જો ખાલી એક બારાક ટેક્યું છે અને એક પાણીયારું ટેક્યું છે. એટલે કહેતા હોય કે ભૂકંપ આવે ને ત્યારે બારાક નીચે, આ બારાક ક્યાં, હા બારાક નીચે ઊભું રહી જવાનું, કેમ કે ઘરમાં સૌથી વ્યવસ્થિત અને શ્રેષ્ઠ જગ્યા કે ભૂકંપમાં બચી શકે તો અહીંયા બારાક. અત્યારે ઝાડવા થઈ ગયા છે. આ માટી જો અહીંયા એક બીજું બારાક એમનેમ ઊભું છે અને આ પાણીયારું, એટલે એના નીચે ઉભા રહ્યો ને તો તમને કાંઈ થાય નહીં. સમજાણું ભાઈ? હાલો. અને ગામમાં જૂનામાં જૂનું મકાન આ છે. જ્યારે ગામ ની સ્થાપના થઈ અને ગઢ ગણાતો એમાંનું આ મકાન એક જૂનામાં જૂનું ગામ છે. મારા ગામમાં ભોળાનાથનું સૌથી જૂનામાં જૂનું મંદિર છે ને ત્યાં આવ્યા છે. દરવાજાની અંદર દરવાજો, માંડ જાવ અંદર. રેગ્યુલર આપણે ઘરની સાઈડનો દરવાજો છે પણ અંદર બીજો દરવાજો છે. જો આ સૌથી રિનોવેશન થયું ને, પાછળની બાજુ ઓટલો ને બધું બનાવ્યું છે.
આ રિનોવેશન થઈ ગયું.
સ્ટેજે સ્ટેજ જ છે.
આખું બહુ રિનોવેશન થયું.
હા,
નકર ખાલી આ જૂનું ડેરીનું પાછળથી દેખાય એવું જ હતું.
ને મંદિરના પાછળના ભાગમાં આ કંઈક અલગ ઝાડ છે, આ મેં પહેલી વાર જોયું. એનું ઝાડ છે, ખબર હોય તો કહેજો. તો પૂરમાં આ મકાન પડી ગયેલું છે. અંદર એક પેટી છે, પેટી એમનેમ ખાલી છે. બાકી મકાનની આ દિવાલ આ બાજુ પડી ગઈ છે. અંદર ઝાડવા ઝાડવા થઈ ગયા. સામે એક જો ખડકી છે અને આ દિવાલે વસ્તુ એમનેમ ટાંકેલી છે, કોઈ લીધી નથી. મકાનમાં હવે દિવાલ બે ત્રણ દિવાલ વધી છે. જોકે આ દિવાલે પડી ગઈ, ખાલી એક દરવાજો એમનેમ છે. અને એ મકાનનો આગલો ભાગ આ છે, એ આખો ખંડિત થઈ ગયો છે. ઝાડવા ઝાડવા ત્યાં જવાય એવું નથી. એક દિવસ પહેલા આપણે સીતાફળ જે તોડ્યા હતા એ પાકી ગયા છે. ચલો તો ખાઈ લો અત્યારે. એક અંદરથી પાકી ગયું છે, મસ્ત ખુલ્લું જ પડી ગયું. આપણે જે ગઈકાલે ઘેટાનું ઓલું દૂધ દોયું હતું, ત્યાંથી 1 કિલો માવાનો ઓર્ડર આપ્યો હતો, ઘેટાના દૂધનો માવો. તો એ માવો ફાઇનલી આવી ગયો છે. અને જો એ આવો પીંડો આવે ત્યારે એના પેંડા બનાવવાના છે, તો પપ્પા એને છૂટો પાડે છે. જો અહીંયા છે ને અત્યારે સાહણી બને છે. સાહણી હમણાં રેડી થઈ જાય ને એટલે આપણે માવામાં મિક્સ કરી દેવાની છે. જો હવે છે ને ચાસણી બની ગઈ છે ને માવો નાખી દીધો અંદર. હવે વાળી લેવાના ને પેંડા,
હજી તો વાર લાગશે.
વાર લાગશે એમ?
વાર લાગે ને હજી તો. હજી આ રાબડું હાવ થઈ જાય.
અચ્છા, જુઓ ત્યાં આ બાજુ પેંડા વાળવાનું શરૂ થઈ ગયું છે. અને બાપસ લેવા છો કે ડિઝાઇન પાડવાનું?
હા હા, આગળ હું પાડું.
ઓકે, જો આ બાજુ છે ને પેંડા ઉપર ડિઝાઇન પાડવાનું કામ શરૂ થઈ ગયું છે. આનો કલર અલગ આવે કે નહીં? ઘેટીના દૂધના પેંડા છે.
ધોળા છે એટલે રાતા થઈ જાય.
ગાઈસ, તો હવે જઈએ છીએ અમે પીવાનું પાણી ભરવા માટે.
અત્યારે અમે આવ્યા છે એવી અમારા ગામની ગૌશાળામાં. આ વખતે ગેટ ખુલ્લો છે, ઓલી વખતે બંધ હતો. પછી બાજુની વાડીએ વહી ગયા હતા. હજી કામકાજ તો શરૂ જ છે, પણ ગૌશાળા શરૂ થઈ ગઈ છે. આવડી મોટી ગૌશાળા છે, અહીંયા શરૂ થઈ ને સામે સુધી, પણ છેલ્લી દિવાલ બહુ આગી. અહીંયા છે ને ગૌશાળામાં વચ્ચે મોટું મંદિર બને છે. અત્યારે અહીંયા નીચે ફાઉન્ટેશન શું કહેવાય એવું કંઈક કરે છે, બેઝ બનાવ્યો છે.
બેઝ બનાવ્યું છે.
અને અમારા ગામની જો જમીન તમને બતાવું, એમાં પછી બધા બહુ નહીં ખબર પડે, પણ જો આ પાર્ટમાં છે અમારી જમીન. અને અહીંયા ગૌશાળા છે, ગૌશાળા છે બધી બાજુ જ છે ભાઈ. અહીંથી હું ફટાફટ બતાવી દઉં કેમ કે મારે થાય છે મોડું. આ હા હા, ગાયો ઘણી બધી છે. અહીંયા રહી ગાય. કેમ છો, મજામાં ને? સારું હાલો, મારે બહાર જવાનું છે. ઓકે, પછી મળવા આવું તમને. જાઓ ને, જાઓ જાઓ ને. તમને હરખું વ્યવસ્થિત બતાવ, બાજુ વાડીમાં જાય, પણ થયું શું એ તમને કહું. આજે છે તુલસી વિવાહ, તો અત્યારે જાન જાય છે અને જાન નીકળી ગઈ છે. કલાક થઈ ગઈ, મને હાવ ભૂલાઈ ગયું હતું. તો કલાક તો જાન થઈ છે, નીકળી ગઈ છે. પણ હવે પપ્પાનો ફોન આવ્યો, એણે યાદ કરાવ્યું, એટલે અહીંથી પાછા ગામ જઈએ છીએ. અને તમને હવે જાન અને તુલસી વિવાહ એન્જોય કરો. આજે આખા તુલસી વિવાહ છેલ્લે સુધી લગ્ન બતાવીશ તમને. આ જનકની હાઈટ છે, એનાથી કેટલી ઊંચી દિવાલ છે. જનક 3 ગણો થઈ જાય એટલી ઊંચી દિવાલ છે. એટલે કે અમારે અહીંયા સિંહ બહુ આવે, એટલે ગાયું નુકસાન ના પહોંચાડે ને, એટલે તોય કદાચ આવી જતા હશે. એટલે ગાયનું પાછું અલગ સેપરેટ જ છે, રાત્રે તો અંદર જ હોય. તો આટલી ઊંચી ઊંચી દિવાલો છે સિંહથી બચાવવા માટે ગાયોને. ગાઈસ તો જાન ઓલમોસ્ટ પહોંચવા આવી છે અને અહીંયા તૈયારી મસ્ત થઈ ગઈ છે. જો સામે માંડવો છે અને આ ગામના લગ્ન, ગામડાના લગ્ન જોવા બહુ ગમે હો. ગામડે કોઈ પણના લગ્ન હોય. હમણાં હર્ષના લગ્ન આવવાના ટૂંક સમયમાં.
ગાઈસ, સરસ મજાનો જાન પહોંચી ગઈ. ઠાકોરજીની જાન પહોંચી, નાસ્તા કરતા હતા હજી તો ત્યાં ઘરેથી સમાચાર આવ્યા કે પાણી આવી ગયું. પાણીની સમસ્યા તો છે જ તે. એક તો 15 દિવસે માંડ આવતો હોય, જો હવે આ લગ્ન મૂકીને અહીંયા પાણીનું કરવા આવવું પડ્યું, કેમ કે પીવાનું પાણી હવે અમારે સ્ટોરેજ કરવું પડશે. જો આ નળમાં જ પાણી આવ્યું ને, હવે એને અમે નળીથી જે આ સ્ટોરેજનો ટાંકો છે ને એ ભરીએ, આમાં જ પછી અમે પાણી પીધા કરીએ 15 દિવસ સુધી. જો આ પાણી આવે. જાન જોઈતી
આવી જ દર્શન કરવા.
આવ્યા હતા. વાહ, શું થયું?
જો પ્રસાદી હોત રહી.
પેંડા?
આમાં કઈ મચ્છર બેઠાનું છે એવું છે.
ના ના, મચ્છર નો બેસે. હે મમ્મી, હું
આ પાટગ્યો જો કોમેન્ટ કરજો, આ શું કહેવાય?
પાટીઓ. હું તમે કહેતા હતા પ્રસાદી ક્યાં છે?
આ રહી જો રે આમાં.
અચ્છા, પ્રસાદી આપતા હતા. હા, આપતા હતા. મેં ઓલા હાથમાં લાઈટ હતી, પેંડા હતા ને પ્રસાદી. હા, દર્શન કેતા ને મને આપ્યા, પણ મારા હાથમાં લાઈટ હતી ને ફોન હતો તો મેળાવે એમ નહોતો પ્રસાદી લેવાની.
કર્યા દર્શન.
હું કામમાં હતો. સમજો ભાઈ, તું બાજુમાં જ હતો, તે ખાધી?
મેં નથી ખાધી.
તે નથી ખાધી. તો હવે મેરેજ ત્યાં શરૂ થઈ ગયા છે. અમે બધું પાણીનો વહીવટ કરીએ. અત્યારે રાત્રે પાણી આવ્યું, જાન પહોંચીને પાણી આવ્યું. આ પાણીને જવા દેવી તો પછી નેક્સ્ટ 15 દિવસ પછી પાણી આવે. તો 15 દિવસ તો અમે ખેંચવું હોય આ. અને હવે પાછું પાણી વગર તો હાલે નહીં, પીવાનું પાણી જોઈએ ને. અહીંયાના પાણી મોળા બહુ, કપડાય બગડી જાય. અમે આટલા દિવસ હું જોજો તમે દરરોજ નવા નવા કપડાં પહેર્યા, એક કપડાં રિપીટ નથી થયા, કેમ કે અહીંયાના પાણીએ કપડાં ધોઈને
ઠેલો ભર્યો, કોથળો ભરાણો છે મેલા કપડા.
હા એ બધું સુરત જોઈને ધોવું, કેમ કે અહીંયા ધોઈને તો આ કપડાં બગડી જાય, એટલું ખરાબ પાણી આવે, તળના પાણી. એટલે એ બધું આમ બીજા યુઝમાં લઈએ અમે, પણ પીવા માટે અને કપડાં ધોવા માટે અલગ પાણી આ સ્ટોરેજ કરી રાખીએ, 15 દિવસ ચલાવવાનું એ પાણી. જે 3 વાગ્યાનો હું જોઉં છું, એક પતંગિયો છે, હવે છેલ્લા શ્વાસ લે છે, અહીંથી ઉડી જ નથી શકતો. આમ આમ નજીક નજીકમાં ઉડે છે. જો આ પતંગિયો પાણી તો કેમ પીહે પીહે, હા હવે લાંબુ નહીં જીવે.
પાંખ તૂટી ગઈ છે.
ના ના, હા એક પાંખ તૂટી ગઈ છે. ક્યારનું એટલામાં એટલામાં રહી છે, ઊંચું નથી ઉડતું. બાજુ મૂકી દે ખાલી કે લે નાખી દે. હા
હેઠું આવશે પાણી.
ભલે ને આ બાજુ નાખ ને કોરામાં, એટલામાં એ ગમે ત્યાં હોય તો પીવે એમ.
ભલે. તો મિત્રો હવે પાણીની સમસ્યા સોલ્વ થઈ ગઈ, પાણી ભરાઈ ગયું, પણ આ લગ્નમાં જવાયું નથી, હવે મોડું થઈ ગયું અને મને ઊંઘ આવે છે, હું સુઈ જાઉં છું. આવતીકાલે પાછો આવી જઈશ અને ત્યાં સુધી વણેલા ગાંઠિયાની રેસીપી જોવી હોય તો બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું. એકદમ સિક્રેટ રીત અંદર આપેલી છે, કઈ રીતના વણેલા ગાંઠિયા બને, લોટ ક્યાંથી આવે, કઈ કંપનીનો વાપરવાનો, તૈયાર લોટ આવે, બધી ડિટેલ સાથે ડેલી બ્લોગ છે, તો જોતા આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.